નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. આજે ઇલેક્શનના રિઝલ્ટ્સ ડિક્લેર થઈ રહ્યા છે. આપણી જોડે છે આમ આદમી પાર્ટીના ગુજરાતના વર્કિંગ પ્રેસિડેન્ટ કૈલાશભાઈ ગઢવી. તેઓ અગાઉ કોંગ્રેસના પ્રવક્તા હતા, પણ હાલ તેઓ આમ આદમી પાર્ટીમાં છે. અ, અને ઇન્ટરેસ્ટિંગલી કૈલાશભાઈ સ્ટોક માર્કેટનું જબરજસ્ત નોલેજ ધરાવે છે અને પોલિટિકલી કઈ સીટ્સ આવી રહી છે એ બધા પર જઈએ એ પહેલાં મારે કૈલાશભાઈ આપને પૂછવું છે કે આ જે રિઝલ્ટ્સ આવી રહ્યા છે, જે ટ્રેન્ડ્સ આવી રહ્યા છે, આપને શું લાગે છે કે લોકોને નથી ગમ્યું કે સ્ટોક માર્કેટ આટલી ખરાબ રીતે નીચે પટકાયું છે?
અ, બે વાત છે એનામાં.
જી.
પહેલી વાત, એપરન્ટ ફ્રોમ the position જોઈને એવું લાગે કે સ્ટોક માર્કેટ જબરજસ્ત પડી રહ્યું છે.
જી.
એના પાછળનું કારણ એ છે કે એક એવું હતું કે બહુ મોટા માર્જિનથી આ સરકાર હતી અને સરકાર ધાર્યા નિર્ણયો લેતી હતી, તો વર્લ્ડ ઇકોનોમી એવું લાગતું કે સપોર્ટ અમને મળશે. અને બેક ઓફ the mind આપણે જોઈએ તો આ દેશમાં આ સરકારે પાછલા દસ વર્ષમાં થોડાક હાઉસો, ઔદ્યોગિક ઘરાણાઓનું મોટે પાયે હેલ્પ કરી પોલિસીમાં, ઘણા બધા એવા ટેકનિકલ કારણોસર. ઇવન બેન્કિંગ સેક્ટરમાં પણ જે એનસીએલટી બીજા જે એ લોકો ઇમ્પ્લિમેન્ટેશન કરાય, જેમાં મોટે પાયે બેંકોને નુકસાન થયું, તો કોર્પોરેટ હાઉસને ફાયદો થયો, જે ફરી વળી શેર માર્કેટમાં પૈસા આવ્યા.
રાઈટ.
પ્લસ થર્ડ મુદ્દો જે એવો હતો કે એક પાછલા એક દસ વર્ષમાં આ દેશમાં લગભગ એક લાખ કરોડ જેવું દેવું વધ્યું, પણ એ પૈસા ક્યાં? ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટમાં ગયા.
ઓકે.
હવે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટમાં ગયા એટલે માસમાં પૈસા ગયા, એટલે એ પૈસા જેમ આવક વધીને સીધો શેર માર્કેટ, એટલે બજાર ત્યાં સુધી પહોંચી ગયું.
રાઈટ.
પણ આ બજાર ક્યારે પણ આ રિઝલ્ટને એક્સેપ્ટ કરી પોઝિશનમાં નથી. પણ બીજી વાત એ પણ એટલું સત્ય છે કે ઇન્ડિયા ગ્રોથ સ્ટોરીને કોઈ રોકી શકતો નથી. આ બજાર હજુ ત્રણ મહિના સુધી, અઢી ત્રણ મહિના સુધી પળ પળ કરશે, ડાઉનફોલ થશે. હાલની બજાર વીસ ટકાથી પચીસ ટકા સુધી કરેક્શન થાય તો નવાઈ નહીં, પણ પછી વળી જે જૂની સ્ટોરી છે ચાલુ થઈ જશે.
ઓકે. અચ્છા.
એટલે કોઈ પણ ઇન્વેસ્ટર હોય એને ડરવાની જરૂરત નથી, સ્ટોક હોલ્ડ કરવાની જરૂરત છે. વીસ ટકા કરેક્શન આવશે, પણ આવતા એક વર્ષમાં વળી પચીસ ટકા વધી જવાનું છે.
રાઈટ. અને છેલ્લા થોડા દિવસમાં સ્ટોક માર્કેટમાં સારો એવો ઉછાળો આવ્યો હતો અને અમને ખ્યાલ છે તે પ્રમાણે તમે તમારા ઇન્વેસ્ટર ફ્રેન્ડ્સને કીધું હતું કે ગઈકાલ સુધી સ્ટોક્સ વેચી દો. એ તમારું સ્ટોક માર્કેટનું સ્ટડી નોલેજ આધારિત હતું કે પોલા સોરી પોલિટિકલ એનાલિસિસના આધારિત હતું?
એ પોલિટિકલ એનાલિસિસના કારણે હતું કે મને ખબર હતી જો સરકાર ભારતીય જનતા સરકાર નથી આવતી તો મોટા પાયે કરેક્શન આવશે. ભારતીય જનતા પાર્ટીએ બજાર બનાવી નાખ્યું હતું, એક માર્કેટ ઊભી કરી નાખી હતી, આર્ટિફિશિયલ માર્કેટ.
જી.
અમિત શાહ પોતે એમ કહે કે શેર બજાર તો ઇન્વેસ્ટરો ચિંતા મત કરો, બેઠા છે. મોદી સાહેબને સ્ટેટમેન્ટ એવા છે બજાર તેજી જાય એવું બતાવે, તો એમની સ્ટેટમેન્ટ હતા ને દેશને નુકસાન પહોંચાડવાળા ને હેલ્ધી ઇકોનોમીની જગ્યા એક આર્ટિફિશિયલ ઇકોનોમી કોશિશ કરી, જેને આ ચૂંટણીના પરિણામે કટ ટુ સાઇઝ કર્યું છે અને હજુ આમાં પંદરથી વીસ ટકા જેવું કરેક્શન દેખાય છે. એટલે મારા મિત્રોને કીધું કે સરકાર બદલાશે તો સો ટકા માર્કેટ નેગેટિવ થશે, થશે, થશે. એમાં મોટા ગ્રુપ હતા, મેં પોતાના બધા સ્ટોક સેલ કરી નાખ્યા હતા. મારા ગ્રુપ બધાને કીધું, તેમાં જે લોકો માન્યા મારી વાતને એ લોકો સેલ કરી નાખ્યો, જે ન માન્યા એ ભરાણા. આવું આજની વાત હતી. બે હજાર ચારમાં પણ મેં આ જ એનાલિસિસ કર્યું હતું અને મેં મારા લોકોને કીધું હતું કે વાજપેયી સરકાર નથી આવતી, ઇન્ડિયા શાઇનિંગ નથી, આ સો ટકા મોટે પાયે કરેક્શન આવશે, તમે લોકો મારો ભરોસો કરો. નતા માન્યા, પછી મોટું નુકસાન કર્યું.
ઓકે, પણ છેલ્લા અમુક exit polls more or less સાચા ઠર્યા છે, તો આ વખતે શું કારણ છે કે હતું કે એવું માન્યું આપે કે એક્ઝિટ પોલ ખોટા પડશે?
એક્ઝિટ પોલ છે ને એ વન ટાઈપ ઓફ મોટો બિઝનેસ મોડલ છે, જ્યાં મોટો ખર્ચો પણ થાય છે કંપનીઓનો. હવે માન લો કે જે એક્ઝિટ પોલ કરી રહ્યા છે, તમે માનો છો પૈસા ક્યાંથી લાવશે? એને કોઈ તો ફાઇનાન્સર હોવું જોઈએ ને. આપણે બધા જાણીએ છીએ, કોંગ્રેસનો અકાઉન્ટ સીઝ કરેલો હતો, આમ આદમી પાર્ટી તો પકડદાર પાર્ટી છે, બીજી કોઈ પાર્ટી પાસે પૈસા નતા, એટલે ભાજપ પૈસા આપતી હતી. હવે જેની જાનમાં જાઓ તો ગીત તો એના જ ગાવા પડે ને. એટલે આ લોકો એક્ઝિટ પોલ આવું બતાવ્યું હતું, જ્યાં ચારસો પાર, ચારસો પાર. તમે સમજો, ભાજપનો આ ચૂંટણીમાં હારનો સૌથી મોટો કારણ કે ભાજપે કીધું ચારસો પાર. જો ચારસો પાર ન બોલી હોત ને તો ભાજપ જીતી જાય, સરકાર બનાવત વળી. તમે કીધું,
પણ એ કેમ કે ચારસો પાર કીધું એ હારનું કારણ છે?
જો તમે સમજો, આપણે ગુજરાતમાં બેઠા છે,
જો કે હા, હજી ભાજપ હારી નથી.
પણ એ હારે છે, સરકાર નથી બનાવતી ભાજપ. ચારસો પાર આપણે એટલે કહેતા હતા કે ચારસો પારનું આ દેશનું કલ્ચર સમજવું પડે. આપણે ગુજરાતમાં થોડીક કમ્પેરેટિવ આર્થિક સમૃદ્ધિ બીજા સ્ટેટના કંપનીઓ વધારે છે, પણ બીજા સ્ટેટ્સમાં કાસ્ટ બેઝ, રિલિજન બેઝ ઘણા બધા કોમ્બો કામ કરતા હોય, એમાં રિઝર્વેશન પોલિસી બહુ મોટો કામ હોય છે. અને જે ચારસો પાર એણે વાત કરી, એના આઠ દસ નેતાઓ, ઇન્ક્લુડિંગ આરએસએસના મોટા નેતાઓ, એવું કીધું કે હવે સંવિધાનને દરિયામાં નાખવું છે, સંવિધાન ચેન્જ કરવું છે, બેસિક ઘણા બધા ચેન્જીસ લાવવાની સંવિધાનમાં. આ વાત લોકોએ પકડી. કોણ આર્થિક બેનિફિશરી? આ સત્તાવન ટકા દેશની વસ્તી તમારી વાત પકડી લે કે તમે સંવિધાન બદલવા આવ્યા છો, તો તમારે કોણ બેસશે? એ ચારસો પાર અને પાંચ લાખની લીડ, પાંચ લાખ લીડ જે મોટે ભાઈ ભાજપે કીધું, એટલે વાતાવરણ બજારમાં શું થયું કે અરે આપણે ક્યાં કાર્યકર્તા, આપણે મહેનત કરજો, આ તો મત આવવાના જ છે, સરકાર બનવાની જ છે. જ્યાં પાંચ પાંચ લાખની લીડની વાતો કરતા હતા ત્યાં કને લાખની લીડ મળે તો ઘણું સારા સારા કેન્ડિડેટ એમને. અને સૌથી મોટી કમનસીબી એ જે ગુજરાતી ને ગુજરાતી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હતા, તોય મને દુઃખ થાય છે કે આપણો પ્રધાનમંત્રી એ પોતે પેલા ચૂંટણી કાઉન્ટિંગમાં પાછળ જાય અને પછી થોડા લીડથી આગળ આવે, અને એનાથી ગૃહમંત્રીનો ચાર પાંચ લાખ લીડથી જીતશે ગાંધીનગરમાં, અને પ્રધાનમંત્રી પોતે વારાણસીમાં સ્ટ્રગલ કરી રહ્યા જીતવા માટે, જીતી જશે પણ સ્ટ્રગલ કરી રહ્યા છે. એ કમનસીબી છે આજના રાજકારણની અને આપણો બફાટ કરવાના કારણોના કારણે.
ઓકે, અને આ હાઇપોથેટિકલ ક્વેશ્ચન છે, એવું માની લો કે એનડીએ વેફર થિન માર્જિનથી સરકાર બનાવે છે, તો તમને લાગે છે કે નરેન્દ્ર મોદીજી પાંચ વર્ષની ટર્મ કમ્પ્લીટ કરી શકશે?
નરેન્દ્રભાઈ મોદી તો પોતા માટે ચૂંટણીમાં વોટ માંગતા જ નતા ને, તો અમિત શાહ માટે જ માંગતા હતા. એમનું તો સેવન્ટી ફાઈવમાં એમને, જો નરેન્દ્રભાઈ હાઈ મોરલના માણસ હોય, જો નરેન્દ્રભાઈ મેન ઓફ વર્ડ હોય, જો નરેન્દ્રભાઈ મોદી આ દેશમાં સુધી કિલ્લા મેં જો કહેતા હું કરતા વાળો હોય, જેમ કે મોદી કી ગારંટી બોલવાનો માણસ હોય અને ગારંટી સાચી હોય, તો નરેન્દ્રભાઈ મોદીને સેવન્ટી ફાઈવ વર્ષ થાય એટલે રાજીનામું પ્રધાનમંત્રી આપી દેવું જોઈએ પીએમઓ. અગર બને તો ની વાત કરું, બનશે નહીં હવે.
હજી પણ આપ રિયલી કોન્ફિડન્ટ છો?
ના, મને બરોબર નહીં, ના, નહીં બને.
કારણ કે તો થોડું તો આગળ છે એનડીએ હાલના.
હા હા નહીં બને, નહીં બને, તોય નહીં બને, તોય નહીં બને. આ દેશનું કલ્ચર એમને સ્વીકારતો નથી. જો નરેન્દ્રભાઈ મોદી બસો વીસ બસો ત્રીસ ભાજપ નથી આવતી, એવા કેસમાં એના જ ટેકેદારોને છોડીને ભાગી જશે, યાદ રાખજો. તો બધાને બીક છે. ઘણા કે ના મામાથી કાના મામા સારો, તો આ ના મામા વાળી હાલત છે.
જી
એટલે કાના મામા પાસે લોકો જશે, મામા પાસે નહીં, નાના મામા પાસે નહીં જાય. એટલે કહેવાનો મતલબ શું, લોકો ઘટાયેલા છે, કંટાળેલા છે. અને આ બધાનું કારણ છે, પાછલા દસ વર્ષથી ભારત કોણ ચલાવે છે? તમે ભાજપના લોકોને પૂછો ને તો નરેન્દ્રભાઈ મોદી અને અમિત શાહ બે જ નામ લેશે. એકસો ચાલીસ કરોડ લોકોને એ લોકો ડિક્ટેટ કરતા હતા. ભારતના અલગ સ્ટેટ્સમાં ઘણા બધા મોટા મોટા ભાજપના નેતાઓ, સારા નેતાઓ હતા, આજે છે, પણ એ બિચારા પોતાની વાત વોઇસ પણ નતા આપી શકતા. તમે ઘણા ટીવી ચેનલોમાં, પ્રોગ્રામોમાં જો તો વન મેન શો મોદી સાહેબ પોતે આગળ આવીને ઉભા રહી જતા હતા. મોદી સાહેબ બીજો કોઈ પિક્ચરમાં આવે પાછળથી સિક્યુરિટી વાળો નતો ગમતો, પિક્ચરમાં આવી જાય.
જી
એ કમનસીબી છે ભારતના રાજકારણ. અહીંયા કને ડિક્ટેટરશીપ નથી ચાલતી. આ આખી ને આખી ગારંટી માત્ર નરેન્દ્ર મોદી. આ જીત તો નરેન્દ્ર મોદી મળશે ને હાર તો નરેન્દ્ર મોદી મળશે, કારણ કે આમાં આરએસએસ નો પણ કોઈ રોલ નથી.
મોદી સેન્ટ્રિક ઇલેક્શન હતું.
આ દેશમાં પ્રેસિડેન્શિયલ ઇલેક્શન તરફ લઈ જવાનું એક કાવતરું નરેન્દ્રભાઈ મોદી દ્વારા ભારતમાં કરવામાં આવ્યું અને એ કાવતરું આ ચૂંટણીમાં ફેલ ગયું, એને મને સેટિસ્ફેક્શન છે.
અને કમિંગ ટુ gujarat, ખાલી માત્ર ને માત્ર બે સીટો પર ઇન્ડિયા બ્લોક આગળ છે અને એ છે પાટણ અને બનાસકાંઠા. તો તમને લાગે છે કે ઇન્ડિયા બ્લોકને કેટલી સીટો મળશે આપની દ્રષ્ટિએ?
હું તો એવું માનું છું કે ગુજરાતમાં એક પણ સીટ અમે લઈ જઈએ ને તો દેશના પ્રધાનમંત્રી ગુજરાતથી બનતા અને એ અહીંયા હારે એક સીટ લઈ જાય, તો એમના માટે એક લફડાક છે, શરમજનક છે.
હમ એબ્સોલ્યુટલી કરેક્ટ.
બે ટર્મથી છવ્વીસ છવ્વીસ સીટો લાવતા હતા.
રાઈટ, હેટ્રિકની વાત હતી.
આનાથી સારો મધ્યપ્રદેશ છે. મધ્યપ્રદેશ એમને બધી ઓગણત્રીસ ઓગણત્રીસ સીટો આપી. એના કંપનીમાં તમારો આપણો gujarat છે ને, એ મોદી સાહેબને એનો આઈના બતાવે તમારી ઓકાત આટલી જ છે. બે હું કહું એક પણ સીટ જીતી જાય ને તો એ ભાજપ માટે એક લપડાક છે, ભાજપ માટે આત્મમંથનનો સમય છે. આ એકસો છપ્પન સીટ જીતવા વાળાઓને એકસો છપ્પન સીટના પ્રધાનમંત્રીને માન ના આપી શક્યા, તો પોતાને શું પાર્ટીને માન આપશે એ લોકો? એટલે એમની માટે આ ખરા અર્થમાં અગર એક પણ સીટ અમે જીતી ગયા તો ચૂલુમાં પાણી લઈને ડૂબ મરવા જેવી હાલત છે. આ હું નથી કહેતો, આખા ભારતના પોલિટિકલ એનાલિસ્ટ કહે છે.
એગ્રીડ, પણ આપની દ્રષ્ટિએ what is your political hunch કે ઇન્ડિયા બ્લોક કેટલી સીટ જીતશે? હજી લગભગ પચાસ પચાસ ટકા જેટલું કાઉન્ટિંગ થઈ ગયું છે.
અમે અહીંયા ત્રણ સીટો જીતશું. અમે ગુજરાતમાં ત્રણ સીટો જીતશું. પાટણ છે, બનાસકાંઠા છે અને ભરૂચ છે.
ભરૂચ પર યસ, ચૈતર વસાવા પર ખૂબ જ મદાર છે ઇન્ડિયા બ્લોકને, પણ હાલ તેઓ લગભગ ત્રીસેક હજારના મતોથી પાછળ ચાલી રહ્યા છે અને એ કંઈ નાની સૂની એટલે માઇનસમાં નથી એ વાત.
એવું નથી. પોલિટિક્સમાં જ્યારે મતની કાઉન્ટિંગ ચાલુ થાય, બધા અલગ અલગ બૂથમાં એ વિધાનસભાના એક સાથે ટેબલ ચાલુ થાય.
જી
હવે એમાં વન ટુ ચૌદ ટેબલ, ચૌદ રાઉન્ડનો ટેબલ હોય. એ કેટલા ચૌદ રાઉન્ડનો કેટલા ટેબલ, જેટલા માન લો કે ત્યાં કને એકસો ચાલીસ બૂથ હોય તો દસ રાઉન્ડ હોય, બસો એંસી બૂથ હોય તો બે વીસ રાઉન્ડ હોય. તો હમણાં જે આઠ દસ રાઉન્ડ થયા છે અને નોર્મલી તમે જાણો છો કે અર્બન, આમ ગુજરાતનો અર્બન એરિયા છે ને, એ ભાજપ માટે પોઝિટિવ છે.
ઓકે absolutely yes
એટલે આજે કાઉન્ટિંગ થયા છે એ પાર્ટમાં જ હજુ થયા છે. એમાં ભરૂચ સિટી, અંકલેશ્વર અમારા માટે ટફ હતો થોડું. હું પોતે ફર્યો તો ગામડે ગામડે જોયું હતું, તો ગામડાઓમાં આપણે સમજો એક ખાલી સવા લાખ વોટની લીડ તો અમે એકલા ડેડિયાપાડામાંથી લાવવાના છે.
correct correct અને એનું કાઉન્ટિંગ બાકી છે હજી?
આ બધું કવર એ કાઉન્ટિંગ ચાલુ છે, અર્બન કાઉન્ટિંગ ચાલુ, શહેર નગરપાલિકા વિસ્તાર ચાલુ છે.
ઓકે ઓકે ઓકે
હવે ગામડામાં કાઉન્ટિંગ વધતું જાય છે.
કૈલાશભાઈ, આપણે વાત કરી રહ્યા હતા ભાવનગર સીટની. આપનું કેવું છે કે હવે એ જે પાછળ ચાલી રહ્યા છે એ રિકવરેબલ નથી?
એ રિકવર નથી. એના બે ત્રણ કારણો છે. અમને અમે ચૂંટણી રિઝલ્ટ વોટિંગ પછી પણ અમે એનાલિસિસ કરી હતી, એમાં એવું લાગતું હતું કે એક ક્ષત્રિય સમાજનો જે એક નારાજગી હતી એ વોટમાં કેટલો કન્વર્ટ થઈ એટલો નહોતો થઈ શક્યો.
જી
અને બીજું એક આ બે કેન્ડિડેટ અમારા કોળી સમાજ, કોળી સમાજ મોટો મતદાર છે અહીંયા કને, એ કોળી સમાજે જે છે એને જે કેન્ડિડેટને જીતવું માટે મત દેવું જોઈએ એવું નહોતું.
રાઈટ
ભાજપમાં વધારે કોળી સમાજનો મત, એના કારણે આ પરિસ્થિતિ થઈ છે.
ઓકે, પણ કમિંગ ટુ ક્ષત્રિય વિવાદ જે થયો હતો, જે ઇસ્યુ થયો હતો, તો એમાં ઇન્ડિયા બ્લોકને ખૂબ મદાર હતો કે સારી એવી સીટો પર ક્ષત્રિયોએ સારા એવા પ્રમાણમાં વોટિંગ કરેલું હતું અને નોર્મલી જે ક્ષત્રિય બહેનો you know વિધાનસભા કે લોકસભાના વોટિંગમાં, ઇલેક્શન્સમાં વોટ કરવા નથી જતી, તેઓ પણ they came out in large numbers. પણ તે છતાં શું કારણ છે? કારણ કે જે રીતે ટ્રેન્ડ્સ આવી રહ્યા છે એવું લાગતું નથી કે એ સમાજે ઇન્ડિયા બ્લોકની ફેવરમાં વોટિંગ કર્યું હોય.
ના, એવું નથી. જો બે ક્ષત્રિયો બે પાર્ટ હતો, એક રાજપૂત હતો, એક ભાજપૂત હતો.
જી
જે ભાજપૂત હતો એ લોકો વોટ નથી આપે, એ ભાજપ જોડે રહ્યા છે. બાકી રહ્યા જે રાજપૂત હતા, એ રાજપૂતોએ દિલથી મત આપ્યો છે, મનથી મત આપ્યો છે.
રાઈટ
પણ અલગ અલગ સીટોની સંખ્યાઓ અલગ અલગ હતી. એટલે તમે જોજો, જે પાંચ પાંચ લાખની લીડની ગુજરાતમાં ભાજપ દાવો કરતી હતી એ લાખ દોઢ લાખ લાખ દોઢ લાખ પતી જશે. તો આજે લીડ કપાય છે ને એ રાજપૂતનો આશીર્વાદ છે.
પણ તે છતાંય એમનું જે you know અસંતોષ હતો એ એટલી એ you know સમીકરણોના લીધે એટલું બધું મોટું નથી થયું કે એ ભાજપને હરાવી શકે.
એ ગુજરાતમાં ક્યાંય પણ એકલી કેપેસિટીમાં હરાઈ શકે પોઝિશનમાં હતા જ નહીં.
જી.
પણ એમનું આજ એમનું મતદાન જો સાઠ સિત્તેર ટકા બીજેપીની વિરુદ્ધમાં જાય તો ત્રણ ચાર સીટો, પાંચ સીટો એવી હતી જેનામાં પરિવર્તન થયું હતું. એટલે જે ક્લેમ અગેન તમને એ કે ક્લેમ છે, જે પાંચ પાંચસો પાંચ પાંચ લાખ વોટની જેટલી લીડની વાતો કરતા હતા એ બધી લીડ એમને લાખ દોઢ લાખ અંદર રહી જશે, એ રાજપૂતોની જીત છે.
Okay, coming to Prime Minister Narendra Modi, ગુજરાતના છે, ગુજરાતને ગર્વ હોય, ગુજરાતની અસ્મિતાનો સવાલ છે, ત્રીજી વાર પ્રધાનમંત્રી બનાવવા છે, પણ પ્રધાનમંત્રી લેવલના વ્યક્તિ જો મંગળસૂત્ર જેવી કે ગાય ભેંસ વગેરે જેવી વાતો કરે તો તમને શું લાગે છે કે શું કારણ છે કે ગુજરાતની પ્રજા you know આમ તો સારો વર્ગ ગણાતો હોય છે, તો આવી બધી વાતોમાં કેમ ભેરવાઈ જાય છે?
ગુજરાતી અને gujarat, ગુજરાતના બ્લડમાં વ્યાપાર છે. વ્યાપાર કરવા વાળા લોકો સત્તામાં આવ્યા એ વાત આપણે સ્વીકારવી પડે ભાઈ નરેન્દ્રભાઈ મોદી, અમિત શાહ, અને વ્યાપાર કર્યો, બતાવ્યો પણ વ્યાપાર કરીને, જેના કારણે એમના સમયમાં કરોડપતિઓ આખા ભારતમાં વધ્યા.
જી. રાઈટ.
હવે એમને પાછલા ચાર મહિના પહેલા ચાર મહિના પહેલા એ ચારસો સીટો જીતતા હતા એ તમને કહી દઉં. નરેન્દ્રભાઈ મોદી ને એમની ટીમ ચાર મહિના પહેલા ચારસો સીટો જીતતી હતી, પણ જ્યારે એમને ચૂંટણીમાં એકલા મોદીની ગારંટી ચાલુ કરી તો સૌથી પહેલા ભાજપ નારાજ થયો, આ સોરી આરએસએસ નારાજ થયો, સૌથી પહેલા આરએસએસ નારાજ. પછી એમણે પાંચ લાખની લીડ બતાવી એટલે કાર્યકર્તા સાયન સાયલેન્ટ થઈ ગયા, હવે અમારે બહુ કામ કરવું જોઈએ, પાંચ લાખ લીડ તો આવે જ છે. એટલે આ ગરમીમાં કાર્યકર્તાઓ સાયલેન્ટ થયા. એના પછી એમને ફ્રસ્ટ્રેશન આવ્યો મોદી સાહેબને કે પહેલા બે રાઉન્ડનું ઇલેક્શન પત્યું તો એમાં એમણે શું જોયું કે યાર આ તો કોઈ કામ જ કરતા નથી, આ માથે પડે છે બધું, લોકો આપણા પાછળ જઈ રહ્યા છે, એમનું ફ્રસ્ટ્રેશન વધ્યું. એટલે એમણે પોતાનો વાણી વિલાસ તો ન કહેવાય પણ કુ કુભાષણ જેને કહેવાય ને, ભાષણ નેગેટિવ એમાં જતું અને ભેંસની ભેંસ લઈ જવાની વાત કરે, તમારા મંગળસૂત્ર છીનવી લેશે, તમને મુસલમાનોનું આરક્ષણ. અરે ગુજરાતમાં આજની તારીખમાં મુસલમાનોનું આરક્ષણ છે ઓબીસીમાં, જાઓ ચેક કરી લો. નરેન્દ્રભાઈ મોદીને પૂછો ગુજરાતમાં મુસલમાન આરક્ષણ તમે વિડ્રો કરશો? નહીં કરી શકે. તો બદનામ રાજકીય કિન્નાખોરી ચાલુ કરી એમણે અને ભારતના રાજનીતિને દૂષિત કરવાની કોશિશ, રાજનીતિ ગુજરાતના ભારતના રાજનીતિને જે વાતાવરણ હતું ને એને દૂષિત કરવાની કોશિશ કરી, જેના કારણે સ્ટેજ પછી ગુજરાતના પણ ઘણા પ્રોમિનન્ટ સારા લર્નેડ લિટરેચરના લોકો હતા, એમને ખરાબ લાગવાનું છે આપણો પ્રધાનમંત્રી આવું બોલે, આ ગુજરાતી છે એ ગુજરાતી આવું ક્યારે બોલે? જે ભૂમિમાંથી સરદાર પટેલ, મોરારજી દેસાઈ, મહાત્મા ગાંધી જેવા લોકોને, રાહુલ ગાંધી, રાહુલ ગાંધી ફોરફાધર ગુજરાતના જ છે, એવા લોકો જ્યાંથી ગયા નેશનલ પોલિટિક્સમાં, અને સામે આપણે નરેન્દ્રભાઈ મોદી આવું બેફાટ બેફામ ન બોલાવ્યા તો બોલે, તો એઝ એ ગુજરાતી મને ઘણા મારા જેવા લોકોને શરમ આવે છે કે આવો માણસ પ્રધાનમંત્રી ન હોવો જોઈએ.
પણ અલ્ટિમેટલી તો પણ તે છતાંય તે બે હજાર એકથી બે હજાર ચૌદ સુધી તેઓએ રાજ કર્યું ગુજરાતમાં અને હવે નેશનલ લેવલે કરી રહ્યા છે.
હા હા હા, બહુ સારી વાત.
વોટ તો ભાજપને જ જાય છે.
ગુજરાતનો, હા, તમે જો ભાજપનો વોટ જાય છે બરાબર, ગયા પ્રમાણે એકસો છપ્પન સીટો આપી, બહુ મોટો માર્જિન સત્તામાં એમના આવ્યા. હવે તમે વિચારો, ગુજરાતમાં મત મળ્યા ક્યાંથી ને કેમ મળ્યા? એ હર ફેરા ગુજરાતીનું બ્લેકમેલ કર્યા આપણે હર ફેરા. ક્યારે મોદી જીતતા નતા તો કોંગ્રેસ હાર માટે એક મુદ્દો આપી દીધો, જ્યાં એને પર્સનલ ગુજરાતનો પ્રાઉડ ઉભો કરી નાખ્યો. ગુજરાતી બહુ સ્વાભિમાની ને ગુજરાતી સ્વાભિમાને છંછેડ્યો એમણે. જ્યારે કીધું મને નીચ કીધા, ઓય ગુજરાતીને નીચ કીધા, અમને નીચ કીધા, પકડાઈ ગયો. મોત કા સોદાગર આવ્યો સર, અરે અમને મોત કા સોદાગર બોલ્યા, મોત કા સોદાગર જેવું કામ કર્યું, પણ બોલવામાં શબ્દોમાં મર્યાદા રાખવી હતી જે બોલી ગયા, જેનો અસર શું પડે છે અને એમણે નેશનલ પ્રાઉડ બનાવી નાખ્યું.
યા
એટલે ગુજરાતી વ્યાપારી માણસ છે, થોડો આમ જોવા જઈએ તો ગુજરાતી અંદર થોડો ડરપોક પડશે. ગુજરાતી એવું લાગે કે મારે આ બધું ક્યાં ન્યુસન્સ વાળા ઉભા થાય એમાં પડવાનું, અરાજકતા પેદા ગુજરાતીને ગમતું નથી.
right
ધંધો શાંતિથી વ્યાપાર ચાલે, ધમાલ ન થાય શહેરમાં તો અમારા માટે સારું છે. એ ગુજરાતીઓએ સમજ્યું કે આ લોકો હશે, એના જોઈએ એ લોકો આ લોકો ધમાલ કરતા હતા, સત્તામાં એ બંધ કરી નાખ્યું, પણ આ લોકો સત્તામાં હશે ધમાલ નહીં થાય. અને બે મુસલમાનો સમજતા થઈ ગયા કે ભાજપ ધમાલ નહીં થાય, તમારે ધંધો કરવા દો.
ઓકે
અને ગુજરાતી આપણા જે હિન્દુ સમાજ હતો એને એવું વિચાર્યું કે ધમાલ નહીં થાય, આ હશે સત્તામાં તો, એટલે એને ટેકો મળે.
okay
એનું સિવાય કઈ કારણ નથી. ગુજરાતમાં ભાજપ જીતવાનો માત્ર માત્ર આ જ કારણ છે. બે ફેરા તમે જો જે આપણે જે ઈગો બનાવી, શું બનાવી, આ જ કારણથી બનાવી. ગયા ચૂંટણીમાં આપણે એમને શું કર્યું, ભલે પ્રધાનમંત્રી રીતે હતા, પણ અહીંયા કને એમણે ગુજરાતનો પ્રાઉડ ઊભો કરવાની કોશિશ કરી બની, અને જેના કારણે ગુજરાતીનું મફત જોતું નથી. ગુજરાતી, અરે ગુજરાતી મહત્વ તો તમે પાંચ કિલો અનાજ તો ગુજરાતીને પણ આપો છો કે નથી આપતા ગુજરાતીઓને? જ્યારે તમે એમ કહો છો ગુજરાતીનું મફત નથી જોતો, તો તમારા પાંચ કિલોની અનાજની સ્કીમ હતી કે ગુજરાતમાં કોઈ ગામમાં નથી આપ્યું, એનો મતલબ એ થઈ ગયો ને. આજ બંગાળના ચૂંટણી લડે, બિહારમાં ચૂંટણી લડે, યુપીમાં ચૂંટણી લડે, ગોવામાં ચૂંટણી લડે, તો ભારતીય જનતા પાર્ટી નરેન્દ્રભાઈ મોદી એમ કે તમે બહેનોને બે હજાર રૂપિયા આપશો, ત્રણ હજાર રૂપિયા આપશો, ગેસ અડધો કરશો, તો ગુજરાતની બહેનોએ શું ભૂલ કરી છે?
right okay
એમને આ હક કેમ નથી? એટલે આવા જે ડબલ સ્ટેન્ડર્ડની વાત જ્યારે નરેન્દ્રભાઈ મોદી કરે ને, પ્રધાનમંત્રી ભારતના કરે ને, ત્યારે જે ગુજરાતી રીતે બોલે ને તો અમને મને ખરાબ લાગે.
પ્રધાનમંત્રી રીતે એમને આ વાત ના કરવી જોઈએ. અને એમને ગુજરાતી રીતે, ગુજરાતી બહુ હોશિયાર કોમ છે.
ઓકે
આખી દુનિયામાં જ્યાં જાઓ ત્યાં ગુજરાતી ડંકો વાળે તમને, અને બહુ ત્યાં પણ એમને રિસ્પેક્ટ છે. લંડન જાઓ, એ યુરોપિયન કન્ટ્રી જાઓ, આફ્રિકન કન્ટ્રી જાઓ, તો ગુજરાતી પોતાનો વર્ચસ્વ ઊભો કરે છે અને ત્યાંની સિસ્ટમ સાથે સેટ થઈને એ લોકોનો પણ માન વધારે, પોતાનો માન વધારે, રૂપિયા બહાર કમાય છે.
ઓકે
આ ગુજરાતનો વિકાસ છે ને ગુજરાતીઓના કારણે છે, આ ભાજપ વાળાના કારણે નથી. આ તો ઉલટા લૂંટેરા પૈસા લૂંટીને બ્લેકમેલ કરે લોકોને, લોકોના ખાતામાં કેટલા પૈસા ચોરીને ઉપાડીને બ્લેકમેલ કરે, ભાઈ એટલા રૂપિયા આપી દે તો બેન ઉગાડી દઈશ.
ઓકે.
બ્લેકમેલરો છે ગુજરાતમાં.
આપ ઇન્ડિયા બ્લોકમાંથી છો, કોંગ્રેસમાં ઘણા વર્ષો રહી ચૂક્યા છો. તમાર તમને શું લાગે છે, શું કારણ છે કે જે રિયલ મુદ્દાઓ છે એ કોંગ્રેસ લોકો સુધી પહોંચાડી નથી શકતી, અને જો પહોંચાડી શકે છે તો એની છબીને એવી ખરડાવવામાં આવી છે કે કોંગ્રેસ જો સાચું પણ કહેતી હોય અને રાધર ઇવન આપવાળા સાચું કહેતા હોય તો લોકો માનવા નથી તૈયાર?
તો બે એના બે કારણ છે.
અને મોદીજી એની અગેન્સ્ટમાં, મોદીજી જુઠ્ઠાણા પર જુઠ્ઠાણા, હિસ્ટોરિકલ ફેક્ટ્સને પણ ડિસ્ટોર્ટ કરતા હોય, તે છતાં મોદીજી કે સાચું અને બીજા કે એ ખોટું, એવું કેમ?
એ તમારે બહુ સાચી છે પત્રકાર, તમારો પ્રશ્ન છે ને મને ગમ્યો. ગુજરાતમાં યા કોંગ્રેસના કલ્ચર ગુજરાતમાં કહો તો એણે સદાય સાચી વસ્તુ જોડે જ બેઠી છે કોંગ્રેસ, આમ આદમી પાર્ટી સચ્ચાઈ જોડે, સત્યતા જોડે જ બેઠી છે. પણ જે ગોદી મીડિયા છે, વાતો લોકો સુધી કોણ પહોંચાડે? મીડિયા. ગોદી મીડિયા જે છે એ લોકો વાતને ક્યાં રીતે પ્રેઝન્ટ કર્યો? બીજા રીતે પ્રેઝન્ટ કર્યો, ભાજપને ગમે એ રીતે પ્રેઝન્ટ કર્યો. ને એનું પરિણામ શું થયું? એનું પરિણામ શું થયું કે એ જ વાતો પર્ક્યુલેટ થઈ. આ thanks to the social media કે નવી વાતો પર્ક્યુલેટ થઈ અને મોદી સાહેબ કેટલા જૂઠા છે, અમિત શાહ કેટલા જૂઠું બોલે છે, આ લોકો ભાજપ વાળાને કેવી રીતે ઉદ્યોગપતિઓને બ્લેકમેલ કરે છે, એ વાત બજારમાં આવી. તમે જો ચાલુ ચૂંટણી પ્રધાનમંત્રી કે ગાડી ટ્રકો ભરી ભરીને પૈસા જાય છે, એ ક્યારે બોલવું પડે એમને? પ્રધાનમંત્રી બોલ્યા ને એ પૈસા ભરીને જાય છે, પોતે એના ઘરે મંગાવતા હશે એટલે બધા એ વાત કરી, માણસ જાતમાં જ વાત કરે.
જી.
આ બધા શબ્દો લઈને એમણે ક્યાં ગોદી મીડિયાનો ઉપયોગ કરીને અને બેફામ ચેનલોને પૈસા આપીને, તમે સિમ્પલ એક્ઝામ્પલ આપો, તમે ગુજરાતમાં ગયા ચૂંટણી અમે લડ્યા આમ આદમી પાર્ટીને કેન્ડિડેટ રીતે, આમ આદમી પાર્ટી લોકો તમે પૂછો ભાજપના પ્રતિનિધિને, જો એ ડેમોક્રેસીમાં માનતો હોય તો આમ આદમી પાર્ટી ચેનલમાં નહીં આવવા દઈએ એ કેમ ચલાવ્યું એ લોકો? એમનો એવું તો આમ આદમી પાર્ટી આવશે તો અમે નહીં આવીએ, તમારા લોકો બ્લેકમેલ કર્યો.
અને I think હજી પણ એ સ્ટેન્ડ છે.
હા છે, હું જ કહું છું. શું આ ડેમોક્રેસી માટે સારો સ્ટેન્ડ છે? હવે ભાજપ પર આવીને પૂછો કોઈ પણ, પહેલો પ્રશ્ન એને કરજો કે શું તમે એવું માનો છો કે ભાઈ આમ આદમી પાર્ટીના કેન્ડિડેટ કોઈ પ્રવક્તા તો તમે એ એટલે અમને નથી લાવવા દેતા કે અમારી જોડે સચ્ચાઈ છે, અમે સત્ય અને આરીસોને બતાવીએ છીએ.
પણ પ્રોબેબલી પ્રોબેબલી તમે જેમ વાત કરી કે કોંગ્રેસ પણ સચ્ચાઈને અડીને બેઠું છે, લઈને બેઠું છે, તો કેમ કોંગ્રેસ હોય તો એમને વાંધો નથી પણ આમ આદમી પાર્ટી હોય તો એમને વાંધો છે?
હા હા, એને કારણ છે આમ આદમી પાર્ટીમાં છે ને હાઈલી ક્વોલિફાઈડ ટુ the point અને કટ્ટર ઈમાનદાર લોકોનું ટોળું છે અમારે ત્યાં. અમારે ત્યાં આમ કહેવાય કે અમારા જેટલા પણ કાર્યકર્તા છે ને, એ ઘરના ગાંઠના રૂપિયા ખર્ચી પાર્ટી માટે કામ કરે છે. એટલે એક્ટિવિસ્ટ ટાઈપના, ભાઈ આ વાત છે તો વાત છે. હવે જ્યારે તમે ચેનલ જ્યારે બેન કર્યું ને આ લોકો અમને, ત્યારે એમના એમને અમે સતત તારીખો બતાવતા કે તમે ત્રીસ વર્ષનો વિકાસ, આ ત્રીસ વર્ષનો વિકાસ, તમે કોઈ એજ્યુકેશન તો આ એજ્યુકેશન, તમે કોઈ હેલ્થ તો આ હેલ્થ, બધા ફેક્ટ એમના સામે રાખતા હતા. જેનાથી ગભરાઈ ગયા કે ભારતીય જનતા પાર્ટી કે જો આરે આ વાત લોકો ગુજરાતીને ખબર પડી જશે. હમણાં તો ગુજરાતી ઉત્સવ લગાડી બેઠા હતા, કોક દિવસ આ ઉત્સવ, કાલે ઉત્સવ, પરમ દિવસે આ ઉત્સવ, ઉત્સવ ગુજરાતી ભરાવી રાખ્યા હતા. જેમ આ જોયું ને ત્યારે ખબર પડી કે અરે આ તો ફેક્ટ થોડું જુદું છે. તેને બીક લાગી, હવે એક્સપોઝ થઈ જશું. એટલે એ એક્સપોઝથી બચવા માટે આ લોકોએ અમને બેન કર્યા.
Coming to national level, તમને શું લાગે છે કે નેશનલ લેવલે સૌથી ચોંકાવનારા રિઝલ્ટ જે ટ્રેન્ડ્સ આવી રહ્યા છે એ ક્યાંથી આવી રહ્યા છે?
સૌથી ચોંકાવનાર યુપીથી આવી રહ્યા છે. એટલે આમ તો ચોંકાવનાર કે એક્સપેક્ટેડ હતા, પણ હા sir, હા હા
Seriously, like, because the kind of grip Yogi Yogi has અને અમિત શાહની પણ સારી એવી પકડ ગણાય છે ત્યાં, અને રાહ ગાંધી ફેમિલીનું તો નામો નિશાન મટી ગયું છે એવી વાતો કરવામાં આવે છે, તો ત્યાંથી તમે એવું કહો છો કે એક્સપેક્ટેડ હતું એ રિઝલ્ટ?
મેં ફોર્ટી seat મેં હા હા એનું કારણ તમને કહી દઉં. બે કારણ હતા. એક, ખુદ યોગી જે ભાજપમાં હરાવવા માંગતો હતો ભાજપને, અને બીજું બીજું જે ભારતીય જનતા પાર્ટી જોડે એવા કેન્ડિડેટને સિલેક્ટ કરવામાં આવ્યા જેણે જાહેરમાં માસ હત્યાઓ કરી હતી. પછી ટેની હોય, પછી આ તમારા સ્પોર્ટ્સ ગર્લ્સ ઉપર જેણે હા એના છોકરાને આપી હતી ટિકિટ.
ઉડીદ બુશ.
એટલે ભારતીય જનતા પાર્ટી ક્યાંય પોતાની જાતને એસ્ટેબ્લિશ કર્યું એના કેન્ડિડેટને ટિકિટ આપીને કે અમે કિસાન વિરોધી છીએ, અમે મહિલા વિરોધી છીએ. સામે યોગી ચાર મહિના પહેલા મારા યુપીથી ફોન આવ્યા હતા આ બધા મુદ્દાઓ પર. મને એમ કહેવામાં આવ્યું હતું કે સાહેબ, इस बार हमारे क्षत्रिय समाज यहाँ जो है, આપણે gujarat પછી આવ્યું कि वो सोचते हैं कि अगर इस बार बीजेपी की सरकार आ गई तो अमित शाह प्रधानमंत्री बनेंगे, तो योगी जी का चांस चला जाएगा।
હમ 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 ઓકે
राजनाथ सिंह को तो सलटा दिया पहले, अब बचे हुए मोदी साहब है, सॉरी योगी साहब है।
હા હાજી હા
तो अगर इस बार अगर हम बीजेपी को यहाँ झटका दें, कि झटका भी यूपी दे सकता है, सबसे ज्यादा सीट है, और दिल्ली में उनकी सरकार ना बने तो हमारे योगी जी का फिर से चांस खुला रह जाएगा। वरना एक बार अमित शाह आ गए और मोदी साहब आ गए तो अमित शाह मोदी साहब कुर्सी खाली करें, मोदी अमित शाह बैठ गए।
પણ એ તો બહુ ઓબ્વિયસ વસ્તુ છે.
આ એક ફિલિંગ હતી, બરાબર છે. તો યોગી શું કામ છોડે પોતાની સત્તા?
છોડે ના, પણ હવે એ જે હાયરાર્કી બની છે પછી નંબર લાગે.
તમે સમજાય, અમિત શાહ અને યોગી એક એજ ગ્રુપમાં છે, પેલા સિનિયર છે.
આઈ નો, yeah, true,
આ તો હમણાં રિટાયર થઈ જશે અને કીધું છે પ્રધાનમંત્રી. હું તો માનું નરેન્દ્રભાઈ મોદી એવું કહેશે કે પ્રધાનમંત્રી બન્યા ને યા ન બન્યા તોય જાહેર રાજકારણ છોડી દેશે. જેમ ઘણા બધા નેતાઓ, આનંદીબેન છોડી દીધું, મુરલીમોહન જોશીએ છોડી દીધું, લાડવાનીજીએ છોડી દીધું, મોદી સાહેબ છોડી દેશે.
right right
તો બાકીનું શું? એટલે એ શક્યતાઓના વચમાં ક્યાંક છે ને યોગીજી કાચા પડતા, યોગીજી એન્ડ કંપનીએ સામે રહીને આ રિઝલ્ટમાં હેલ્પ કરેલી છે એવું હું માનું છું.
એટલે આપણું એવું માનવું છે કે કાર્યકર્તાઓ, એમના કાર્યકર્તાઓએ કામ નહીં કર્યું હોય?
હા, ઓફિશિયલી કામ નથી કર્યું અને ભાજપ, કોંગ્રેસ, સપાને ગઠબંધનને ટેકો. એક કારણ આ પણ છે. બીજું કારણ છે કે મહિલા વિરોધી, કિસાન વિરોધી ઇમેજ ઊભી કરી એ લોકો.
ઓકે.
આ બે કારણો મોટા, ત્રણ કારણો મોટા રહ્યા.
અને મહારાષ્ટ્રમાં પણ રિઝલ્ટ ઇન્ટરેસ્ટિંગ આવી રહ્યા છે.
એ બહુ ઇન્ટરેસ્ટિંગ વાત છે, એ બહુ ઇન્ટરેસ્ટિંગ વાત છે. મહારાષ્ટ્રમાં ચૂંટણીથી મહિના પહેલા એક એવો સેન્ટિમેન્ટ ઊભો થઈ ગયો કે જે કોઈ ઔદ્યોગિક હબ હતા મહારાષ્ટ્રમાં, પછી આપણે ઇન્ફોસિટી કયો, ગિફ્ટ સિટી કયો, પછી આપણે ડાયમંડ બુર્સ કયો સુરતમાં, આ બધા સેન્ટરો જે ડેવલપ થયા તો મહારાષ્ટ્રને એવી બીક લાગી કે અમારે ત્યાંથી જોબ જે છે અને બિઝનેસ જે છે એ શિફ્ટ થઈ જશે ગુજરાતમાં. અને તમે જાણો છો, કોઈ પણ મહારાષ્ટ્રનું સૌથી રેવન્યુ ક્યાંથી આવે છે? તો મોટા કોર્પોરેટ હાઉસ છે જે સેન્ટર કેપિટલ ટેક્સ ભરે છે, એ ટેક્સના શેર પેટે વધારે પેમેન્ટ આવે છે.
રાઈટ.
જો આ શિફ્ટ થઈ જાય તો મહારાષ્ટ્ર પાછળ જતો રહેશે ઘણું. એટલે એ ભયમાં એન્ટી કોંગ્રેસ વાતાવરણ ત્યાં ઊભો થયો છે.
Okay.
Sorry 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 anti B J P વાતાવરણ ઊભો થયો છે, anti Modi, basically anti Modi વાતાવરણ ઊભો થયો છે કે આ મોદી સાહેબ ચૂંટણી લડતો નથી.
Anti B J P. Right. અને ત્યાં એન્ટી એન્ટી બીજેપી વાતાવરણ ઊભું થયું છે આપનું કેવું છે, પણ આયરોનિકલી આ જે ગિફ્ટ સિટી છે એ એટલું ડેવલપ જે રીતે થવું જોઈએ થયું નથી. પ્લસ ડાયમંડ બુર્સ પણ પહેલાં વાત એવી હતી કે બધું આખા you know offices વેચાઈ ગઈ છે, પણ હવે એવું ઇમર્જ થઈ રહ્યું છે કે ઘણી બધી ખાલી પડી છે.
મને એવું લાગે નરેન્દ્ર મોદી પાછલા ભાવમાં છે ને ગાયનેક ડોક્ટર હતા અને પ્રી મેચ્યોર ડિલિવરીનો બહુ શોખ છે એમને કરાવવાનો.
હા.
સાતમે મહિને, આઠમે મહિને, સાતમે મહિને બાળકો ડિલિવરી કરાવી દે છે, ઓપરેશન કરે, જે કરે કરાવી દે છે, જેના કારણે તે બાળકનો ગ્રોથ થતો, મધર પર રિસ્ક ઝોનમાં આવી જાય છે અને ઓવરઓલ નેક્સ્ટ જનરેશન અસર પડે, ફાઇનાન્શિયલ ઘણા બધા ડિસ્ટર્બન્સ થઈ જાય છે.
એટલે આપનું કેવું છે કે આપ હા
એટલે આ જે કંઈ પ્લાનિંગ કરી એમણે જ્યાં કરી, એનો ફંડામેન્ટલ તૈયાર નથી કરી, એના માટે આયોજન કરવું જોઈએ નથી કર્યું. એમને ખાલી જસ્ટ લ્યો કે મેં ડાયમંડ બુર્જનું ઓપનિંગ કરી નાખ્યું, પણ ડાયમંડ બુર્જનું ઓપનિંગ કરવાથી પેલા ત્યાં લોકલ વ્યવસ્થા શું કરી, ધંધો ધમધમતો એના માટે શું કર્યું? એમણે બિલ્ડિંગ સારી બનાવી દીધી, પણ ત્યાં શું જે લેબર હીરા ઘસે છે એના માટે કોલોનીઓ બનાવી, શું કોર્પોરેટ ટચ કરે. તમે જાઓ સુરતના એરપોર્ટ પર, રોજ એરલાઇન્સ ચાલુ થાય છે, બંધ થાય છે. એટલે ક્યાંક જે જિયોગ્રાફિકલી, બિઝનેસ મૂડથી અને સેન્ટિમેન્ટ ટુ સ્ટાર્ટ બિઝનેસ જે એન્વાયરમેન્ટ ઊભો થવો જોઈએ એ કરવામાં ફેલ ગયા છે, જેના કારણે આ બધા પ્રી મેચ્યોર ડિલિવરી છે. અને મોદીજી આવું જ કરે છે, અહીંયા નહીં, બધે કર્યું છે એમણે. ઇવન જીએસટી ઇમ્પ્લિમેન્ટ કરવા છે, હજુ જીએસટી રોજ ચેન્જ થાય છે.
જી.
એ એમનો શોખ છે એવું લાગે છે મને.
કૈલાશભાઈ, thanks a lot Vibes of Indiaમાં જોડાવા બદલ. કૈલાશભાઈ આપણી જોડે ઘણી વાતો કરી, એમને શેર માર્કેટનું પણ ઘણું માહિતી આપી છે આપણને, અને એમનું એવું માનવું છે કે એનડીએ તો પાવરમાં નથી આવતી, પરંતુ એમનું એ પણ મક્કમપણે માનવું છે કે ઇન્ડિયાની ગ્રોથ સ્ટોરીને કોઈ પણ રોકી શકે નહીં, ભલે એ ગમે તે પાર્ટી આવે છે, ઇન્ડિયાની ગ્રોથ સ્ટોરીને કોઈ નહીં રોકી શકે. Thank you again Kailashbhai, thanks a lot, thank you.